સદા ભગવાનના ચરણોમાં એક જ પ્રાર્થના કરો કે હે પ્રભુ, તારી ભક્તિ અમે કરતા રહીએ. અને ભક્તિ પણ વાલા કુટુંબીજનો એ ભગવાનની કૃપા હોય ને તો થઈ શકે છે. એની કૃપા વિના તો મનુષ્ય એક નામ પણ નથી લઈ શકતો. અને તમે જોજો, દરરોજ આસન લઈને ભગવાનની સામે માળા લઈને બેસવાનું, કેટલી મિનિટ બેસી શકીએ છીએ? ભગવાનની સામે બેસી શકીએ ને માળા લઈને, એ પણ સમજજો કે ભગવાનની આપણી ઉપર કૃપા છે માટે આસન ઉપર માળા લઈને બેસાય છે. માળા લઈને બેસો ને પછી તમને જે યાદ આવે, જે વિચાર આવે, જે આ ગોર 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 ફરે, ફરવા દો, ફરવા દો, પણ તમે બેસી રહો. એક વખત મન પણ સંસારથી થાકશે ને ભગવાનની આગળ આવીને બેસી જશે. આપણે શું કરીએ છીએ ખબર છે? મન ભટકવા જાય ને એટલે આપણે ઊભા થઈને ભટકવા લાગીએ છીએ. પૂજ્ય દાદાજી કૃષ્ણશંકર શાસ્ત્રીજી એવું કહે છે, ભટકતા મને પણ ભટકતા કૃષ્ણને ભજવાનું ન છોડશો, કારણ કે ભક્તિની નિકુંજોમાં ભટકતો કૃષ્ણ તમને ક્યાંક ભટકાઈ જશે. અદ્ભુત વાક્ય દાદાજીનું છે. ભટકતા મને પણ ભગવાનને ભજો. વાલા કુટુંબીજનો, એક કામ કરો, ભગવાનને ભજો બસ. આપણે છોડી દઈએ છીએ. અહીંયા કહે છે ભક્તિ કળિયુગના જીવને મુક્ત થવાનું એક તું સાધન છે, એક તું સાધન છે ભક્તિ. બીજું ભક્તિ શું કરે છે ખબર છે? ઇતિ નિશ્ચત્ય ચિદરૂપ સદરૂપામ ત્વામ સસર્જઃ પરમાનંદ ચિન્મૂર્તિ સુંદરી કૃષ્ણ વલ્લભા. અરે ભક્તિ જે તને ભજે છે, ભક્તિ શું કરે છે ખબર છે? ભક્તિનું કામ એટલું કે જે જેને ભજે એવો એને બનાવી દે છે. ભક્તિનું કામ આ જ છે કે જે એને ભજે એ જેને આપણે ભજતા હોઈએ એવો આપણને બનાવી દે.
ભગવાન શંકરને ભજતા હોય તો એ જીવને ભગવાનના શંકરના જેવો બનાવી દે. કૃષ્ણને ભજે તો કૃષ્ણના જેવો બનાવી દે. જે જેને ભજે એવો એને એ જીવને બનાવવાનું કાર્ય ભક્તિનું છે.